નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Unjha પોલીસની ઝડપી કાર્યવાહીથી ઉમિયા માતાના મંદિરની ચોરીનો ભેદ ઉકેલાયો. ઊંઝાના પવિત્ર યાત્રાધામ ઉમિયા માતાના મંદિર પરિસરમાં ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ બનેલી સોનાની ચોરીના ગુનાનો ભેદ ઊંઝા પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી નાખ્યો છે. તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ મંદિરમાં દર્શનાર્થે આવેલા એક મહિલા ફરિયાદીની બેગમાંથી આશરે દસ તોલા સોનાના દાગીના કિંમત રૂપિયા દસ લાખ એક હજાર નવસો એકસઠ અજાણ્યા શખ્સોએ ચોરી કરી લીધા હતા. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ ઊંઝા પોલીસ મથક તથા એલસીબી ટીમે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સનો સહારો લઈ આરોપીઓની શોધખોળ શરૂ કરી. બાતમીના આધારે ઊંઝા કામલી રોડ પર વોચ ગોઠવાઈ હતી. આ દરમિયાન સોનું વેચવા જઈ રહેલી બે શંકાસ્પદ મહિલાઓને પોલીસે અટકાવી. પૂછપરછ દરમિયાન બંને મહિલાઓએ ચોરીની કબૂલાત કરી. પકડાયેલા આરોપીઓના નામ: માયાબેન દિલીપભાઈ વાસુભાઈ, ઉંમર ત્રીસ વર્ષ, રહેવાસી મહેસાણા. કાજલબેન અજયભાઈ હીરાભાઈ, ઉંમર બાવીસ વર્ષ, રહેવાસી મહેસાણા. તપાસ દરમિયાન પોલીસે ચોરી ગયેલ દસ તોલા સોનાના દાગીના કિંમત રૂપિયા દસ લાખ એક હજાર નવસો એકસઠ સફળતાપૂર્વક રિકવર કરી લીધા છે. ઊંઝા પોલીસે ઝડપી અને અસરકારક કામગીરી કરીને મંદિરમાં બનેલી ચોરીનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરી છે. સ્થાનિક જનતામાં પણ પોલીસની આ સફળતા બદલ સંતોષ અને વિશ્વાસનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ શૈલેષ ઠાકોર, વડનગર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.